હાસ્ય રસિક મુરબ્બીઓ, માતાઓ, ભાઈઓ, બહેનો અને ભૂલકાઓને આપના મિત્ર Jagdish Trivediના સહર્ષ નમસ્કાર. અને ઉત્તરાયણ એટલે પતંગોત્સવ, અને આ પતંગ એક એવું સાધન છે કે તમે ખુશીની વાત કરવા માંગતા હોય તો પણ તમે પતંગનો ઉપયોગ પ્રતીક તરીકે કરી શકો, અને તમે દુઃખની વાત કરવા માંગતા હોય તો પણ તમે પતંગનો ઉપયોગ તમે ઉપમામાં, પ્રતીકમાં કરી શકો. હું તમને બંનેના એક એક ઉદાહરણ આપું. પતંગ ખુશીના પ્રતીક તરીકે તો ચલી ચલી રે પતંગ મેરી ચલી લે, ચલી બાદલો કે પાર હોકે ડોર પે સવાર, દેખ દેખ સારી દુનિયા જલી રે. પતંગ એવી ચલી કે આખી દુનિયા જલી, પણ મારી પતંગ ચલી. અને સાહેબ, તમારી પતંગ બહુ ચગે ને એટલે દુનિયાને બળતરા તો થાય જ. આ નિયમ છે સાહેબ. એક ભાઈ બે આમ પાડોશ પાડોશમાં બે રહેતા છે, તો એક ભાઈની દીકરી સાથે બાજુવાળાના દીકરાને પ્રેમ થઈ ગયો અને પછી એને ભાગીને લગ્ન કરી લીધા. પણ બે દીકરીનો બાપ અને દીકરાનો બાપ એ બે પાછા પાડોશી, બે મિત્રો, બે પાછા પતંગ ચગાવવાના શોખીન. એટલે દીકરીના બાપે ઉત્તરાયણની ભાષામાં વાત કરી દીકરાના બાપને કે તમારા દીકરાએ મારી ચગેલી કાપી, બરાબર જે આમ આમ જમાવટ લઈ ગઈ હતી એ જ કાપી. પણ ઓલો જે દીકરાનો બાપ હતો ને એણે ઉત્તરાયણની ભાષામાં જવાબ આપ્યો, એ કે ભલામણા બહુ ઢીલ દ્યો ને તો પછી કપાય જ. તમે જુઓ, આપણા સંતાનોને જરૂરથી વધારે ઢીલ પણ આપવાની જરૂર નથી અને સંતાનોને જરૂર કરતા ઓછો પણ દોર આપવાની જરૂર નથી સાહેબ. બરાબર સપ્રમાણ જો દોર હોય તો એ પતંગની મજા છે. આ દોરો જે છે ને, દોરો એ સંપત્તિ છે, એ સપ્રમાણ હોય તો મજા આવે. જરૂરિયાત કરતા ઓછી હોય ને તોય જીવન જીવવાની મજા ન આવે, અને સંપત્તિ જરૂરિયાતથી વધી જાય ને તોય જીવન જીવવાની મજા ન આવે. રૂપિયા તો પ્રમાણસર હોય તો જ મજા આવે. એમ દોરો છે ને વધારે પડતી ઢીલ દીધેલી હોય ને એ પતંગે બરાબર ચગે નહીં, અને એને જરૂર હોય એટલો દોરો ન આપો ને ખોટા આંચકા મારે રાખો ને તો સાહેબ પતંગ ફાટી જાય, પતંગ ચગે નહીં. એટલે આ આનંદના અર્થમાં ચલી ચલી રે પતંગ મેરી ચલી રે. પણ જુઓ તમે, આજ પતંગને બીજો કવિ શોકના પ્રતીક તરીકે પણ લઈ શકે છે કે ના કોઈ ઉમંગ હૈ, ના કોઈ તરંગ હૈ, મેરી જિંદગી હૈ ક્યા એક કટી પતંગ.
વાહ ભાઈ વાહ,
કોઈ ઉમંગ નથી, કોઈ તરંગ નથી, મારી જિંદગી કેવી છે કે કપાઈ ગયેલો પતંગ છે. અને દુનિયાને ફીરને પૂછો, લૂંટા હૈ મુઝકો કૈસે, આકાશ સે ગિરી મેં એક બાર કટકે એસે, દુનિયાને ફીરને પૂછો, લૂંટા હૈ મુઝકો કૈસે.
વાહ ભાઈ વાહ,
સાહેબ, એક વખત તમારી પતંગ જો આકાશમાંથી નીચે પડે ને, પછી સત્તાના આકાશમાં ઉડતી હોય તો ભલે, એ સંપત્તિના આકાશમાં ઉડતી હોય તો ભલે, અને કદાચ એ શક્તિના આકાશમાં ઉડતી હોય તો ભલે, એ પ્રસિદ્ધિના આકાશમાં ઉડતી હોય તો ભલે, પણ સાહેબ એ આકાશમાં ઊંચે ચડેલી પતંગ જ્યારે એક વખત નીચે પડે છે ને, ત્યારે સાહેબ દુનિયા એને લૂંટવામાં કંઈ બાકી રાખતી નથી.
વાહ ભાઈ વાહ,
અમારી પાડોશમાં એક ભાઈ એટલો બધો દુબળો, તે થર્મોમીટર જોઈ લો, આ આમ આમ થર્મોમીટર તમે જુઓ, ઠેઠથી ઠેઠ સુધી આમ હરખે હરખું ઉતરે એમ. આ આમ આમ નકશીક તમે માથાથી લઈને પગના તળિયા સુધી એ આમ આમ એક ધારો ઉતર્યો. થર્મોમીટર જ જોઈ લો, હાવ દુબળો, 30 કિલો વજન નહીં હોય સાહેબ. નાનપણમાં હક પણ થઈ ગયેલું ને એની ઘરવાળી પાછી આ હા હા એવી આડી ફાટેલી કે વાત જવા દો. ઈ બેફામ શરીર અને આ હાવ દુબળો, બે માણાને પતંગનો શોખ, અને આ પતંગ પાછો એવી મોંઘી લઈ આવેલો. ઉત્તરાયણના દી હવારના પોરમાં બે માણા ચડી ગયા, એની ઘરવાળીએ હાથમાં દોરો ઝાલ્યો ને આ ચડ્યો ભાઈ દુબળો અગાશી ઉપર, અને એના પાછા અગાશીની ઉપર એ પાળી માથે ચડ્યો થર્મોમીટર. બે હાથે એના કરતા એમ વજનદાર પતંગ, અને આમ બે હાથે પકડેલું ને એમાં ઓલી બેવડા બાંધાવાળી એની ઘરવાળી, એણે આંચકો માર્યો ને પવનની લેરખી આવીને સાહેબ કુદરતને વાતું રાખવી છે. આ દુબળો પતંગ મૂકીનો એકો ને પતંગે જોર કર્યું ને પવને જોર કર્યું, તે પતંગ ભેગો આ ચગ્યો. બોલો, 8-10 ફૂટ ઉપર જતો રહ્યો. અને હવે તો કે મૂકવું નહીં, કારણ કે હવે પતંગ મૂકે તો પછી એના રામ રમી જાય. આખી સોસાયટી ભેગી થઈ ગઈ. આ હા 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 કે પીતાંબર ચડ્યો, એનું નામ પીતાંબર. આ હા હા, પતંગ ભેગો પીતાંબર ચડ્યો, પીતાંબર ચડ્યો. આખી સોસાયટી ભેગી થઈ ગઈ. બે ચાર જણા ઉપર ગયા, થોડીક ઢીલ દીધી અને બીજાની અગાશી ઉપર સહેજ આમ પતંગ ભેગો આ પીતાંબર નમ્યો. અને અહીંયા એવી જ પાછી એક હતી બેવડા બાંધાવાળી, એને વળી હાથ ઊંચો કરીને પીતાંબરને તેડી લીધો. ભગવાને દીકરો દીધો એવો ભાવ થયો એને. આકાશમાંથી ઉતરા રે ભોળી ભવાની માં, અને ઉતરા એવા જ નોતરા રે ભોળી ભવાની માં. એ જાડા બેને બહુ સરસ હિંમત કરી અને આ પાતળાને પકડી લીધો, નહીતર તેથી પીતાંબરના રામ રમી જવાના હતા. રાજકોટના અમારા સિનિયર એક વડીલ હાસ્ય કલાકાર સ્વર્ગસ્થ કિરીટ વ્યાસ ખૂબ સારું ગાતા અને ખૂબ સારું હાસ્ય રજૂ કરતા. એમની એક રમૂજ મને અત્યારે યાદ આવે છે આ પતંગના સંદર્ભમાં. કિરીટભાઈ એમ કહેતા કે હું આમ પ્રોગ્રામ કરીને દાખલ થયો શેરીની અંદર અમારી, અને સામેથી જ મારા પાડોશી એક કાકા આયલા આવે. મેં કીધું કાકા કેમ છો? મને કે કાકાની ક્યાં દે તારી બાયડી હલવાડી દીધા, મોઢું ખુલતું નથી. મેં કીધું કાકા શું થયું? મને કે વાટકામાં કંઈક દઈ ગઈ, ભડામ ભમ મોઢું બંધ. મેં કીધું કાકા, મને કે કાકાની ક્યાં દે હલવાડી દીધા, મોઢું બંધ થઈ ગયું કાકાનું, ખુલે નહીં. આ ભાઈ તો દોડાદોડ ઘરે ગયા ને પત્નીને પૂછ્યું કે આ આ આ આ શું તું આપી આવી? તો કે રબડી. ડાર્લિંગ શું આપ્યું? તો કે દાર્જિલિંગ રબડી આપી. પતિ ડાર્લિંગ કે ઓલી પતિને દાર્જિલિંગ કે. પણ કે આ રબડી બનાવી શેમાંથી? તો કે પેપરની અંદર રેસીપી આવી છે, ન્યૂઝ પેપરમાં રેસીપી. ઓલા ભાઈએ જે નામ ન્યૂઝ પેપર ખોલ્યું ને હરખી રીતે વાંચ્યું, એ કે આ બીજા દિવસે ન્યૂઝ પેપરમાં તે સુધારો વાંચ્યો કે ના, આ આગલે દી ભૂલથી છપાઈ ગયું તું, બીજે દી એને સુધારો છાપ્યો છે કે આ રબડી નથી, આ પતંગ હાંધવાનો ગુંદર હતો, ગુંદર.
આ રબડી રબડી કરીને આખા ગામમાં આપી આવી. પતિ બિચારો કેટલો કંટાળી ગયો છે કે એકાદ વાટકો વધ્યો હોય તો તારી બાને મોકલાવજે, તારી બા થોડાક દી બંધ રહે તારા બાપુજી બોલી શકે ને. જો બિચારા એકવાર ઊંઘમાં બોલતા હતા, દવાખાને લઈ ગયા તાર બા કે આમને ઊંઘમાં બોલવાની ટેવ પડી, એને ટીકડી આપો, ઇન્જેક્શન આપો, કેપ્સ્યુલ આપો. પણ ડોક્ટરે પરણેલો હતો, અનુભવી હતો, એને તરત જ કીધું કે કાંઈ દવા દેવાની જરૂર નથી, તો બેન એમને દિવસે બોલવાની તક આપો. આ એમની પાસેથી મળેલી રમૂજ છે એટલે નામ સાથે રજૂ કરું છું. પતંગ મિત્રો, આ દોરો જે છે એ સંપત્તિ છે અને પતંગ ચડાવવાની જે આવડત છે ને એ પુરુષાર્થ છે. પણ હવે સાંભળજો, તમારી પાસે પુરુષાર્થ પણ હોય, તમારી પાસે સંપત્તિ કહેતા પૈસો પણ હોય, પણ પતંગ ઉડે એવો પવન છે ને એ પ્રારબ્ધ છે સાહેબ. જો પવન અનુકૂળ ન હોય તોય પતંગ ન ઉડે.
વાહ ભાઈ વાહ.
તમારી પાસે પૈસો પણ હોય, તમારી પાસે પુરુષાર્થ પણ હોય, પણ જો તમારી પાસે પ્રારબ્ધ ન હોય તો પણ તમારો પતંગ બરાબર ઉડે નહીં. અને પુરુષને ઉપમા આપવી હોય ને, પુરુષને તો બે ઉપમા આપી શકાય. પુરુષને પતંગ સાથે સરખાવાય અને પતંગિયા સાથે સરખાવાય. પતંગ અને પતંગિયું. પતંગિયું શું કામ? કે એક ફૂલ ઉપર એક ધારું નહીં બેહે, એ ઉડા ઉડ કરશે. થોડોક રસ જુઈનો લે, થોડોક રસ મોગરાનો લે, થોડોક રસ ગુલાબનો લે, એક ફૂલ ઉપર એક ધારું શાંતિથી ન બેસે, એ પતંગિયું. અને બીજી ઉપમા પતંગની એટલા માટે પુરુષને આપવામાં આવી છે કે પતંગ ગમે એટલી ઊંચે જાય ને તો એ ગુલાટ મારે. એ વાંદરો ઘરડો થાય તો એ ગુલાટ મારવાનું ભૂલે નહીં, એમ પતંગ ગમે એટલી ઊંચે જાય તો એ ગુલાટ મારે. એ ગુલાટ ન મારે ને એટલા માટે થઈ અને એને પૂંછડા બાંધવામાં આવે. આ છોકરા છે ને એ પૂંછડા છે, હા, કોકને એક બાંધી દ્યો, કોકને બે બાંધી દ્યો, કોકને પાંચ બાંધી દ્યો. આ સંતાન છે ને એ પૂંછડા છે, પૂંછડાનું પછી વજન એવું પડે ને પછી આમ આમ ડગ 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 થાય, પણ ગુલાટ નો મારી શકે. પડનો દીકરો ડગ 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 તો આખી જિંદગી થાય, પણ પૂંછડાનું વજન એટલું બધું હોય કે એના કારણે એ ગુલાટ ન મારી શકે. સાહેબ, ત્રણ પ્રકારના માણસો હોય છે. છેલ્લે પતંગ ઉપર એટલું જ કહીશ કે પહેલો પ્રકાર એ છે કે એને પતંગ ઉડાડવામાં જ આનંદ આવે છે, પતંગ ઉડાડવાની એક મજા છે. પણ બીજો પ્રકાર એ છે કે એને કોકના પતંગ કાપવામાં જ આનંદ આવે છે.
વાહ ભાઈ વાહ.
એને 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 ઉડાડવામાં જરાય લિજ્જત નથી, એને તો કાપવા છે, બસ કોઈના ઉડવા ન જોઈએ મારી આજુબાજુમાં. અને ત્રીજો પ્રકાર નિમ્ન કક્ષાનો પ્રકાર છે કે એને પતંગ ઉડાડવાય નથી, એને પતંગ કાપવાય નથી, એને તો જયડા લઈને કપાયેલા ને લૂંટવા જ છે ભલા માણસ. એને અગાશીમાં ચડવું નથી, એને ઊંચાઈ મેળવવી નથી, એને પતંગ ઉડાડવું નથી, એને સફળતા પ્રાપ્ત નથી કરવી, એને પતંગ કાપવું પણ નથી, કોઈની સફળતાથી એને પાડી દેવાના પ્રયાસો નથી કરવા. પણ સાહેબ, કપાઈ ગયેલા પતંગને આખો દી વાહાડામાં કાંટા ભરાવી અને એના જયડા લઈને અને રોડ ઉપર શેરીઓમાં દોડા દોડ કરી અને એને માત્ર લૂંટવા જ છે સાહેબ. અને આવા માણસો જ્યારે ઉત્તરાયણની હાંજ પડી જાય ને ત્યારે એને વિચાર આવે, એ આવે તો આવે. આવા માણસોને ઘણી વખત મોડે મોડેથી વિચાર આવે કે આખી જિંદગી બીજાના પતંગને લૂંટવામાં જ કાઢી નાખી, હું મારો પતંગ તો ઉડાડી જ ન શક્યો. પણ આ વિચાર આવે ને ત્યાં સાહેબ સૂરજ આથમી ગયો હોય છે અને પવન પડી ગયો હોય છે. તો 4 દિવસ પછી આવનારું ઉત્તરાયણનું પર્વ તમને બધાને મુબારક અને પરિવાર સાથે બધા જના પતંગ ખૂબ ઊંચે સુધી ઉડે અને પતંગ ઉડાડવાનો સાચો આનંદ તમે પ્રાપ્ત કરો એવી શુભકામના.